કરીએ, નવસારી શહેર માથે પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે, કારણ કે નદીઓના જળસ્તરમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. ખાસ પૂર્ણા નદીની જો વાત કરીએ તો પૂર્ણા નદીની સપાટીમાં સાત ફૂટ જેટલો વધારો નોંધાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી જળસ્તર વધ્યું છે. પૂર્ણા નદીમાં જળસ્તર ત્રેવીસ ફૂટે પહોંચી ગયું છે અને સ્થિતિ એવી છે કે નદીના પાણી જે છે તે લોકોના ઘરોમાં પણ ઘૂસી ગયા છે અને જેને પગલે નીચાણવાળા જે વિસ્તારો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. લાઉડ સ્પીકર થકી સૂચનાઓ આપવામાં આવી રહી છે. સલામત સ્થળે ખસી જવા માટે તમામ લોકોને સૂચના અત્યારે આપવામાં આવી રહી છે, કારણ કે પૂર્ણા નદીમાં જળસ્તર જે છે તે ત્રેવીસ ફૂટે પહોંચ્યું છે. એકંદરે સાત ફૂટનો વધારો આ નદીના જળસ્તરમાં અત્યારે જોવા મળી રહ્યો છે, જેને પગલે અત્યારે કેટલાક ઘરોમાંથી લોકોનું રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી આ જળસ્તર વધ્યું, જેના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે તે સાવ ડૂબમાં જતા રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ઘોડાપૂરની સ્થિતિ અત્યારે પૂર્ણા નદીમાં જોવા મળી રહી છે અને શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ અત્યારે નિર્માણ પામી છે. કુલ સાત ફૂટ જેટલો વધારો ઉપરવાસમાં વધુ પાણી છોડવાના કારણે અને ભારે વરસાદને કારણે આ પ્રકારની સ્થિતિ પૂર્ણા નદીમાં જોવા મળી રહી છે.
નવસારી શહેરમાં જે ભારે વરસાદ ખાબક્યો હતો અને સાથે જ નવસારી શહેરના ઉપરવાસમાં પૂર્ણા નદીના ઉપરવાસમાં જે ભારે વરસાદ ખાબક્યો હતો તેને પગલે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને સાથે જ લોકોની હાલાકીની પણ શરૂઆત થઈ છે. હાલ જે આપણે ઊભા છે એ નવસારી શહેરનો ભેંસતખાડા વિસ્તાર છે, ત્યારે સીધા જ હું દ્રશ્યો આપને બતાવવા માંગીશ. લોકોના ઘરની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે. બેન, શું પરિસ્થિતિ, ક્યારથી પાણી ભરાવાની શરૂઆત થઈ હતી?
એટલે આજે આજે સવારે સાડા છ પછી, એટલે અમારા ઘરમાં તો સાત વાગે પછી આવ્યું પાણી.
જી, કઈ રીતે પાણી આવ્યું, કેવી રીતે શરૂઆત થઈ, હાલ શું સ્થિતિ?
પાણી તો જે રીતે આવે તે રીતે જ એમ ડાયરેક્ટ બહારથી આવે ને અંદર એન્ટ્રી મારે એટલે પાણીમાં સામાન તો અમે થોડો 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 સવારના ચડાવવા જ માંડેલા, પાણી બહુ જોરમાં ચડતું હતું એટલે.
તો જે રીતે રહીશો સ્થાનિક જે જણાવી રહ્યા છે એ પાણી આવશે તેવી તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી હતી અને ઘરની અંદર ઘરની અંદરના દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. ગેસ સિલિન્ડર સહિત તમામ સામાન જે છે એ પાણીમાં તરતો થઈ ગયો છે અને લોકોની હાલાકી સતત વધી રહી છે. એટલે કહી શકાય કે નવસારી શહેરના માથે પૂર સંકટ હાલ તોડાઈ રહ્યું છે અને સતત લોકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. રાજન રાજપૂત, SandeshNews, નવસારી.
તો ભારે હાલાકી ભોગવવાનો લોકોને વારો આવ્યો છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘર વખરીને નુકસાન થયું છે અને સામાન્ય જનજીવન સાવ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. એનું એકમાત્ર કારણ પૂર્ણા નદીમાં આવેલ ભારે પાણી.
Navsari જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેને પગલે લોકમાતા પૂર્ણા હવે ગાંડી તૂર બની છે. પૂર્ણાના સીધા જ દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. પૂર્ણા નદી જે છે તેની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે, પરંતુ પૂર્ણા નદીની સપાટી હાલ અઠ્યાવીસ ફૂટથી ઉપર જઈ રહી હોય તેવા દ્રશ્યો આપ કેમેરામાં જોઈ રહ્યા છો. ત્યારે અત્યારે વધુ આ વિગતો આપને જણાવીશ તો આ સ્થિતિ જે છે એ પાછલા છ કલાક જેટલા સમય થવા આવ્યો છે ત્યારથી આ સ્થિતિ બની રહી છે. નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે. શહેરના શાંતાદેવી રોડ, દશેરા ટેકરી, રંગૂનનગર, ભેંસતખાડા સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. લગભગ લગભગ એક હજાર જેટલા લોકોના ઘરોમાં પાણી ભરાયા છે, ત્યારે એકસો ને વીસ જેટલા લોકોનું નીચાણવાળા વિસ્તારોમાંથી સ્થળાંતર કરવામાં આવ્યું છે. સમગ્ર જે સ્થિતિ હાલ પૂરની બની છે તેને ઉપર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે અને હાલ પણ પૂર્ણા નદીની પાણીની જે સપાટી છે એ ત્રીસ ફૂટ સુધી જઈ શકે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે નવસારી શહેરના માટે મોટું પૂર સંકટ તોળાઈ રહ્યું હોય તેવી સ્થિતિ હાલ નિર્માણ થઈ છે. રાજન રાવ, SandeshNews, Navsari.